ગરબાડા તાલુકાના ઝરી બુઝર્ગ ગામે વરસાદના કારણે કાચું મકાન ધરાશાયી થયું. મકાનની દિવાલમાં ત્રણ બકરા દટાઈ જતા મોત. ગરબાડા તાલુકામાં ગત રોજ સાંજના સમયે વાતાવરણમાં પલટાની સાથે જ કમોસમી વરસાદ ખાબક્યો હતો, જે વરસાદના કારણે ખેડૂતોના ઘઉંના તૈયાર પાક પડી જતા નુકસાન પહોંચવા પામ્યું હતું. જ્યારે ઝરી બુઝર્ગ ગામના બારિયા ફળિયામાં રહેતા ભાભોર સરકરાભાઈ મુળાભાઈનું કમોસમી વરસાદના કારણે કાચું મકાન ધરાશય થવા પામ્યું હતું. મકાન ધરાશય થતાં મકાનમાં બાંધેલ ત્રણ બકરા દિવાલ નીચે દટાઈ જતા મોત નીપજ્યું હતું. મકાન ધરાશાયી થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને દિવાલ નીચે દટાયેલા બકરાઓને કાઢવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈપણ પ્રકારની માનવની જાનહાનિ સર્જાઈ ન હતી. મોસમી વરસાદના કારણે મકાન ધરાશય થતાં સરકરાભાઈ મુળાભાઈ ભાભોરને અંદાજિત ત્રીસ હજાર રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. ઘટનાની જાણ સરપંચ અને તલાટીને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પંચકાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.